સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત પ્રાજ્ઞ વન શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે ગઢડા પ્રથમનું ઓગણીસમું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો આ વચનામૃતના આ વિભાગના પચીસ માર્ક્સ હોય છે, જેમાં કુલ પાંચ પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમાં પહેલો પ્રશ્ન એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખો, તેના ચાર ગુણ હોય છે. બીજો પ્રશ્ન મુદ્દાસર જવાબ લખો, તેના ચાર ગુણ હોય છે. ત્રીજો પ્રશ્ન દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો, તેના પણ ચાર ગુણ હોય છે. અને આ અભ્યાસના વચનામૃતનું સંદર્ભ આપી તેનું પ્રમાણ આપવાનું હોય છે, તેના પણ ચાર ગુણ હોય છે. અને છેલ્લો પાંચમો પ્રશ્ન હોય છે અવતરણોની પૂર્તિ કરો, જેના નવ ગુણ હોય છે. પ્રથમ આપણે ઈશ્વરચરણદાસ સ્વામીના મુખથી વચનામૃત સાંભળીશું તથા પ્રશ્નો અને તેના જવાબો જોઈશું.
સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું ઓગણીસમું, આત્મનિષ્ઠા આદિ ગુણની અપેક્ષાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને છોતેરના પોષ સુધી પડવાને દિવસ શ્રીજી મહારાજ સંધ્યા સમયે શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ સત્સંગને વિશે પોતાના આત્યંતિક કલ્યાણને ઈચ્છતો એવો જે ભક્તજન, તેને એકલી આત્મનિષ્ઠાએ કરીને જ પોતાનું આત્યંતિક કલ્યાણરૂપ કાર્ય સરતું નથી, તથા એકલી પ્રીતિ જે પ્રેમે સહિત નવ પ્રકારની ભક્તિ કરવી તેણે કરીને પણ તે કાર્ય સરતું નથી, તથા એકલો જે વૈરાગ્ય તેણે કરીને પણ તે કાર્ય સરતું નથી, તથા એકલો જે સ્વધર્મ તેણે કરીને પણ તે કાર્ય સરતું નથી. તે માટે એ આત્મનિષ્ઠા આદિક જે ચારે ગુણ તે સિદ્ધ કરવા શા માટે? તો એ ચારે ગુણને એકબીજાની અપેક્ષા છે. હવે એ ચારે ગુણને એકબીજાની અપેક્ષા છે તે કહીએ તે સાંભળો. જે આત્મનિષ્ઠા તો હોય, પણ જો શ્રીહરિને વિશે પ્રીતિ ન હોય તો તે પ્રીતિએ કરીને થઈ જે શ્રીહરિની પ્રસન્નતા તેણે કરીને જ પામવા યોગ્ય એવું મોટું ઐશ્વર્ય જે માયાના ગુણે કરીને પરાભવ ન પમાય એવું મોટું સામર્થ્ય તેને એ ભક્ત નથી પામતો. અને શ્રીહરિને વિશે પ્રીતિ હોય પણ જો આત્મનિષ્ઠા ન હોય તો દેહાભિમાનને યોગ્ય કરીને તે પ્રીતિની સિદ્ધિ થતી નથી. અને શ્રીહરિને વિશે પ્રીતિ અને આત્મનિષ્ઠા એ બે હોય પણ જો દ્રઢ વૈરાગ્ય ન હોય તો માયિક પંચવિષયને વિશે આસક્તિએ કરીને તે પ્રીતિ અને આત્મનિષ્ઠા તેની સિદ્ધિ થતી નથી. અને વૈરાગ્ય તો હોય તો પણ જો પ્રીતિ અને આત્મનિષ્ઠા ન હોય તો શ્રીહરિના સ્વરૂપ સંબંધી જે પરમાનંદ તેની પ્રાપ્તિ થતી નથી. અને સ્વધર્મ તો હોય તો પણ જો પ્રીતિ, આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એ ત્રણ ન હોય તો ભૂરલોક, ભુવરલોક અને બ્રહ્માના ભુવન પર્યંત જે સ્વર્ગલોક તે થકી બહાર ગતિ થતી નથી. કહેતા બ્રહ્માંડને ભેદીને માયાના તમ થકી પર એવું જે શ્રીહરિનું અક્ષરધામ તેની પ્રાપ્તિ થતી નથી. અને આત્મનિષ્ઠા, પ્રીતિ અને વૈરાગ્ય એ ત્રણ હોય તો પણ જો સ્વધર્મ ન હોય તો એ ત્રણેયની સિદ્ધિ થતી નથી. એવી રીતે આત્મનિષ્ઠા આદિક જે ચાર ગુણ તેમને એકબીજાની અપેક્ષા છે, તે માટે ભગવાનના એકાંતિક ભક્તનો સમાગમ કરીને જે ભક્તને એ ચારે ગુણ અતિશય દ્રઢપણે વર્તે છે તે ભક્તને સર્વ સાધન સંપૂર્ણ થયા અને એને જ એકાંતિક ભક્ત જાણવો. તે માટે જે ભક્તને ચારે ગુણમાંથી જે ગુણની ન્યૂનતા હોય તો ભગવાનના એકાંતિક ભક્તની સેવા સમાગમે કરીને તે ન્યૂનતાને ટાળવી. ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું ઓગણીસમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, દરેકનો એક ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી એક સંપૂર્ણ વાક્યમાં કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, આત્મનિષ્ઠા વગરની પ્રીતિ હોય તો શું થાય? અથવા શ્રીહરિને વિશે પ્રીતિ હોય પણ આત્મનિષ્ઠા ન હોય તો કયું વિઘ્ન આવે છે? જવાબ છે, શ્રીહરિને વિશે પ્રીતિ હોય પણ આત્મનિષ્ઠા ન હોય તો દેહાભિમાનને યોગ્ય કરીને પ્રીતિની સિદ્ધિ થતી નથી. પ્રશ્ન બે, આત્મનિષ્ઠા અને પ્રીતિ હોય પણ વૈરાગ ન હોય તો શું થાય?
જવાબ છે, શ્રીહરિને વિશે પ્રીતિ અને આત્મનિષ્ઠા બે હોય, પણ જો દ્રઢ વૈરાગ્ય ન હોય તો માયિક પંચ વિષયને વિશે આસક્તિએ કરીને તે પ્રીતિ અને આત્મનિષ્ઠા તેની સિદ્ધ થતી નથી. પ્રશ્ન ત્રણ, એકલો સ્વધર્મ હોય પણ બીજા ત્રણ ગુણ ન હોય તો શું થાય? જવાબ, સ્વધર્મ તો હોય, પણ જો પ્રીતિ, આત્મનિષ્ઠા અને વૈરાગ એ ત્રણ ન હોય તો ભૂલોક, ભુવલોક અને બ્રહ્માંડના ભુવન પર્યંત જે સ્વર્ગલોક તે થકી બહાર ગતિ થતી નથી. કહેતા બ્રહ્માંડને ભેદીને માયાના તમ થકી પર એવું જે શ્રીહરિનું અક્ષરધામ તેની પ્રાપ્તિ થતી નથી. પ્રશ્ન ચાર, એકાંતિક ભક્ત કોને જાણવો અથવા ચારે નિષ્ઠા એકને વિશે વર્તે તેને શું કહીએ? જવાબ છે, એ ચારે ગુણ અતિશય દ્રઢપણે વર્તે છે તે ભક્તને સર્વે સાધન સંપૂર્ણ થયા અને એને જ એકાંતિક ભક્ત જાણવો. પ્રશ્ન પાંચ, ચારમાંથી એક ગુણની પણ ન્યૂનતા હોય તો શું કરવું? જવાબ, જે ભક્તને ચાર ગુણમાંથી જે ગુણની ન્યૂનતા હોય ભગવાન તો ભગવાનના એકાંતિક ભક્તની સેવા સમાગમ કરીને ન્યૂનતાને ટાળવી. પ્રશ્ન છ, આત્મનિષ્ઠા હોય પણ ભગવાનને વિશે પ્રીતિ ન હોય તો શું થાય? જવાબ, પ્રીતિએ કરીને થઈ જે શ્રીહરિની પ્રસન્નતા, તેણે કરીને જે પામવા યોગ્ય એવું જે મોટું ઐશ્વર્ય, જે માયાના ગુણે કરીને પરાભવ ન પમાય એવું મોટું સામર્થ્ય તેને એ ભક્ત પામતો નથી. હવે બીજો જે પ્રશ્ન હોય છે એમાં મુદ્દાસર જવાબ લખવાના હોય છે, જેમાં ચારથી પાંચ લીટીમાં લખવાનું હોય. તેના ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, એમાં બેના જવાબ લખવાના હોય છે અને દરેકના બે બે ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી આવા પ્રશ્ન કેવા પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, એકાંતિક ભક્ત થવા માટે આત્મનિષ્ઠા અને પ્રીતિની પરસ્પર અપેક્ષા જણાવો. આત્મનિષ્ઠા તો હોય, પણ જો શ્રીહરિને વિશે પ્રીતિ ન હોય તો પ્રીતિએ કરીને થઈ જે શ્રીહરિની પ્રસન્નતા, તેણે કરીને જે પામવા યોગ્ય એવું મોટું ઐશ્વર્ય, જે માયાના ગુણે કરીને પરાભવ ન પમાય એવું મોટું સામર્થ્ય તેને એ ભક્ત પામતો નથી. અને શ્રીહરિને વિશે પ્રીતિ હોય તો પણ જો આત્મનિષ્ઠા ન હોય તો દેહાભિમાનને યોગ્ય કરીને પ્રીતિની સિદ્ધિ થતી નથી.
હવે ત્રીજો પ્રશ્ન જે હોય છે એમાં દ્રષ્ટાંત લખી એનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ ચારથી પાંચ લીટીમાં. તો તેમાં બે પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી એકનો જવાબ લખવાનો હોય છે, જેના ચાર ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કેવો પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ગાડીના પૈડામાંથી એક પણ પૈડું ન હોય તો ન ચાલે. જવાબ, દ્રષ્ટાંત જોઈએ. આ સત્સંગને વિશે પોતાના આધ્યાત્મિક કલ્યાણને ઈચ્છતો એવો ભક્તજન તેને એકલી આત્મનિષ્ઠાએ કરીને પોતાનું આત્યંતિક કલ્યાણ રૂપ સરતું નથી, તથા એકલી પ્રીતિ જે પ્રેમે સહિત નવ પ્રકારની ભક્તિ તેણે કરીને પણ કાર્ય સરતું નથી, તથા એકલો જે વૈરાગ્ય તેણે કરીને પણ તે કાર્ય સરતું નથી, તથા એકલો જે સ્વધર્મ તેણે કરીને પણ તે કાર્ય સરતું નથી. તે માટે આત્મનિષ્ઠા આદિક જે ચાર ગુણ તે સિદ્ધ કરવા. હવે એનો સિદ્ધાંત જોઈએ. આત્યંતિક કલ્યાણ માટે આત્મનિષ્ઠા, પ્રીતિ, વૈરાગ્ય અને સ્વધર્મ આ ચાર ગુણ એક સરખા હોવા જરૂરી છે. જેમ ચાર પૈડાવાળી ગાડીમાં એક પૈડું ઓછું હોય અથવા નાનું હોય તો તે ગાડી ચાલતી નથી. તે આ ચાર ગુણમાંથી એક ગુણની ન્યૂનતા હોય તો આત્યંતિક કલ્યાણ થતું નથી. હવે ચોથો પ્રશ્ન હોય છે કે અભ્યાસક્રમના વચનામૃતનો સંદર્ભ આપી તેનું પ્રમાણ સમજાવવાનું હોય છે, તે પણ ચાર ત્રણથી ચાર લીટીમાં લખવાનું હોય છે. તેમાં ચાર પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમાંથી બેના જવાબ લખવાના હોય છે, તેના ચાર ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી આવો પ્રશ્ન કેવો પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન એક, ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીની સેવા સમાગમ કરીને એકાંતિક સિદ્ધિ સ્થિતિ પ્રાપ્ત કરી. સંદર્ભ એક, તે માટે ભગવાનના એકાંતિક ભક્તનો સમાગમ કરીને જે ભક્તને એ ચારેય ગુણ અતિશય દ્રઢપણે વર્તે છે તે ભક્તને સર્વ સાધન સંપૂર્ણ થયા અને તેને જ એકાંતિક ભક્ત જાણવો. પ્રથમના ઓગણીસ પ્રમાણે છે. બીજું સંદર્ભ છે, જેને એકાંતિકના ધર્મમાં સ્થિતિ થઈ હોય તે થકી જ એકાંતિકનો ધર્મ સિદ્ધ પમાય છે. આની સમજૂતી જોઈએ. એક દીવાથી બીજો દીવો પ્રગટે છે, તેમ એકાંતિકની સેવા સમાગમથી એકાંતિક થવાય છે.
પ્રશ્ન બે, દેહાભિમાનને યોગે પવિત્રાનંદ સ્વામીને સંકલ્પનો મનવાડ આવ્યો. જવાબમાં સંદર્ભ જોઈએ. એક, કે શ્રીહરિને વિશે પ્રીતિ હોય પણ જો આત્મનિષ્ઠા ન હોય તો દેહાભિમાનને યોગ્ય કરીને તે પ્રીતિની સિદ્ધિ થતી નથી, પ્રથમના ઓગણીસ પ્રમાણેનું. બીજું, જ્યાં સુધી દેહને પોતાનું રૂપ માને છે ત્યાં સુધી એની સર્વે સમજણ વૃથા છે, અને જ્યાં સુધી વર્ણનું કે આશ્રમનું માન લઈને ફરે છે ત્યાં સુધી એને વિશે સાધુપણું આવતું નથી, પ્રથમના ચુમ્માલીસ પ્રમાણે. હવે સમજૂતી જોઈએ. પવિત્રાનંદ સ્વામીને મહારાજને વિશે પ્રીતિ તો હતી, પણ આત્મનિષ્ઠા ન હોવાથી જ્યારે અપમાન થયું ત્યારે સંકલ્પનો મનવાળ આવી ગયો. પ્રશ્ન ત્રણ, જર ક્રીડા કરતી વખતે મહારાજે ગમ્મત કરતા અલૈયા ખાચર મહારાજને છોડીને જતા રહ્યા. જવાબ એના સંદર્ભમાં પહેલું સંદર્ભ જોઈએ. શ્રીહરિને વિશે પ્રીતિ હોય પણ જો આત્મનિષ્ઠા ન હોય તો દેહાભિમાનને યોગ્ય કરીને તે પ્રીતિની સિદ્ધિ થતી નથી, પ્રથમના ઓગણીસ પ્રમાણે. બીજું સંદર્ભ છે, જ્યાં સુધી દેહને પોતાનું રૂપ માને છે ત્યાં સુધી એની સર્વે સમજણ વૃથા છે, અને જ્યાં સુધી વર્ણનું કે આશ્રમનું માન લઈને ફરે છે ત્યાં સુધી એને વિશે સાધુપણું આવતું નથી, પ્રથમના ચુમ્માળીસ પ્રમાણે. હવે સમજૂતી જોઈએ. અલૈયા ખાચર બ્રહ્મચર્ય વ્રતધારી હતા, પણ પોતાનામાં માન હતું તો મહારાજની ગમ્મત સમજી ન શક્યા અને મહારાજને છોડીને જતા રહ્યા. ભગવાન અને સંત આગળ કોઈ માન ન રાખવું. પાંચમા પ્રશ્નમાં જોઈએ તો તેમાં અવતરણોની પૂર્તિ કરવાની હોય છે. તેમાં ત્રણ અવતરણ પૂછવામાં આવે છે, જેના નવ ગુણ હોય છે. તો આ વચનામૃતમાંથી કયું અવતરણ પૂછી શકાય તે જોઈએ. અવતરણ એક, આત્મનિષ્ઠા તો હોય પણ જો શ્રીહરિને વિશે પ્રીતિ ન હોય તો પ્રીતિએ કરીને થઈ જે શ્રીહરિની પ્રસન્નતા, તેણે કરીને જે પામવા યોગ્ય એવું ઐશ્વર્ય, જે માયાના ગુણે કરીને પરાભવ ન પમાય એવું મોટું સામર્થ્ય એ ભક્ત પામતો નથી. તો મારા વાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ સહેજ પણ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તેમજ સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો, તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.